સાવ નકામો માણસ છે, દયા વગરનો.
તું શું એમાં ગુસ્સો કરતી કરતી આવસ?
થઈ ગયું તમારું? તો રસીલા ભાભીને પગે ફ્રેક્ચર થઈ ગયું છે.
શું વાત કરસ?
તેમાં તમને શું થયું?
ફ્રેક્ચર એને થયું, દુખે મને.
પણ એને હૃદયે ફ્રેક્ચર નથી થયું, પગે ફ્રેક્ચર થયું છે. પતી ગયા નાટક તમારા? છેલ્લે એનો ઘરવાળો એક તો પુરુષ જ ને.
અરે એ નકામો અને બાયલો હે.
હા, ઈ જ બાયલાએ રસીલા ભાભી એમ કીધું કે ત્રણ દિવસ તમે ઘરે રહ્યો તો મારે આરામ, તો એને છે ને મોઢે ચોખ્ખી ના પાડી દીધી.
અરે એને અસલ મજાનું રૂડું રૂપાળું બૈરું મળ્યું હે તો એને કદર નથી. એને પૈસા કમાવામાં જ જીવ હે. તમે તમારે જવા દે, જવા દે, ભલે નોકરીએ જાય. બેઠો હે આ પાડોશી, પાડોશી બેઠા હે.
કોણ? અરે માંગે મરી ગઈ તો આપણે શું?
અરે આવું ન બોલાય, આપણો ધર્મ હે એની મદદ કરવી, એ આપણા પાડોશી હે, બરાબર? હું જાઉં છું, તમ તમારે બરાબર.
ક્યાંય જવાનું થતું નથી, હું જઈ આવી એમાં આવી ગયું હો, અહીંયા જ બેઠા રહેજો.
અરે યાર જાવું પડે હવે, તું પણ હવે.
જો ક્યાંય ગયા ને તો વાત છે તમારી.